આપણા મિત્ર પાસે, કેમ કે મિત્રએ એક નવો બિઝનેસ ચાલુ કર્યો છે, તો એનું પ્રમોશન કરવા માટે. તો જો આવો મિત્રએ નવો બિઝનેસ ચાલુ કર્યો છે, શેણા જોર ગરમ દાબેલા શેણા બનાવવાનો. કેવોક મિત્ર, હું કેવો બિઝનેસ ચાલે છે?
બિઝનેસ ભાઈ નો કરતા, આની કરતા તમે છે ને પૈસા દઈને તૈયાર લઈ લેજો મારા વાલા.
એની મહેનત સારી છે. તમારે કોઈને દાબેલા શેણાનો ઓર્ડર દેવો હોય તો મિત્રને દઈ શકો.
તો મને નો દેતા.
સવારની ચા નથી મળે, એનું કારણ શું છે ખબર? આ ચાની ભૂચી ભરવાનું ડબલું રહ્યું ને એ કાલનું ખાલી થઈ ગયું છે. સિક્રેટ મસાલો છે એ હું તમને સિક્રેટ વસ્તુ જણાવવાનો છું, તમે કોઈને કહેતા નહીં, હળવું હળવું બોલજો, બરોબર? તું ન કહેતો કોઈને.
નો કહો પછી.
હા બસ એમ તારા બાપના હમસે કોઈ કીધું તો બરોબર નહીં બોલું, રિહાઈ ગઈ છે કાઢે કા. હાલ મારે બોલ, મારે બોલ, મારે બોલવાનું છે. એ રામ રામ, જય શ્રી કૃષ્ણ કહી દે. અહીં જો,
જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ બધાને. આ બધું દિલમાં વાગે, એટલે આ વાગે ને એવો ધંધા તમે ન કરો યાર, હાથે કરીને વગાડવાના. હું રામ ડાયરાને વેરી વેરી ગુડ મોર્નિંગ ને શુભ સવાર. સત્ય હકીકત જણાવું તમને તો અત્યારે છે ને ગુડ મોર્નિંગ નથી, પણ ખરેખર અત્યારે છે શુભ બપોર, એટલે કે ગુડ આફ્ટરનૂન. પણ હમણાં છે ને બે દિવસથી વાદળછાયું વાતાવરણ છે ને, એના લીધે એવું લાગે છે કે અત્યારે સવારનો ટાઈમ છે. ખરેખર અત્યારે ટાઈમ થયો છે બપોરના 12:30 વાગ્યાનો, અને સવારના હતા આપણે આપણા કામ ઉપર, એટલે કે દુકાને, ને ત્યાંથી અત્યારે પૂગી ગયા હવે ઘરે બપોરા પાણી કરવા. પણ બપોરો કરવા પહેલાં જવાનું છે આપણા મિત્ર પાસે, કેમ કે મિત્રએ એક નવો બિઝનેસ ચાલુ કર્યો છે, તો એનું પ્રમોશન કરવા માટે. એ બિઝનેસ હાટું થઈને તો મિત્ર છે ને બે દિવસથી સતત એના વિડીયો જોતા હતા, અને આજ એને એ બિઝનેસ સવારનો ચાલુ કર્યો છે, એ હાટું થઈને એ દુકાને નહોતા આવ્યા. અને અત્યારે આપણે પૂગી ગયા હવે મિત્રના ઘરે, અને ટૂંક જ સમયમાં આપણે મિત્રના બિઝનેસનું રિવીલ કરવાના છે. મિત્રએ હું નવો કામ ચાલુ કર્યું છે. પહેલાં તો મિત્રના દર્શન કરો, એટલે દેખાઈ ગયું. This is આપણા મિત્ર ભીખાભાઈ. હવે તમને એના બિઝનેસની વાત જણાવું તો જો આવો મિત્રએ નવો બિઝનેસ ચાલુ કર્યો છે, શેણા જોર ગરમ દાબેલા શેણા બનાવવાનો. કેવોક મિત્ર, હું કેવો બિઝનેસ ચાલે છે?
બિઝનેસ ભાઈ નો કરતા, આની કરતા તમે છે ને પૈસા દઈને તૈયાર લઈ લેજો મારા વાલા. આ બિઝનેસ નો કરે. હવે ખબર પડી એટલે કેમ મોંઘા કેમ આવે.
અને આ જ્યારે પોતા ઉપર ભાઈ વીતે ને તઈ ખબર પડે છે. હવે આપણે એક આમાંથી લઈ અને ટેસ્ટ કરશું.
અરે ભાઈ, મારા વાલા આમ જો આલા મુઠ્ઠી ખાઈ લે ભાઈ, એમાં જ રહેવા દે.
એક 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 જોયું ને, આ છે સત્ય હકીકત બિઝનેસની.
આ મુઠ્ઠી ખાઈ લે તું, ઈ રહેવા દે તું.
જોયું, માણા એમ કહે છે કે આમાંથી નહીં ઓલામાંથી ખાઈ લો. હવે ખબર પડે કે આટલા મોંઘા બધા મેળામાં હું લેવા વેસાય નહીં.
તું આમાં મુઠ્ઠી ખાઈ લે તમને, મને કાંઈ વાંધો નહીં.
આમાંથી નહીં.
આમાંથી નહીં.
બીજા ક્યાં? એટલા જ છે કે બીજા હે?
એ છે થોડા.
બીજા હે.
આમ હું કયા છે.
એટલે ખૂંચવા હે મિત્રો. 2 દિવસથી આના વિડીયો જોતા કઈ રીતના બનાવવાના એ. આજ મિત્રોએ ફાઇનલી એને શરૂઆત કરી દીધી છે. દે હાલ બોલે થોડા એટલે શું છે, તારે દાબવા ઓછા પડે.
મુઠ્ઠી ભરીને ખા તમ તાર હાલે.
બસ બસ, આ મિત્ર હલવાના હે ને એટલે મુઠ્ઠી ભરીને શું લેવા દે? હલવાના એટલે નકર તો ન દે. કેટલા બધા પેટલા મિત્રો છે આ તમે જો. આ ઓલું પાવભાજી બનાવવાનું ગોતેલું છે, આ ઓલું સીબું લીધું છે ને ડીશ ને. મિત્રો એ આમાં ભાઈ એને એક્સપર્ટ થઈ ગયેલા છે. આ કળશો ઉપયોગ કરેલો છે, ચાકુ ને ગ્લાસ ને. ના ના, મિત્રની મહેનત સારી છે. તમારે કોઈને દાબેલા ચણાનો ઓર્ડર દેવો હોય તો મિત્રને દઈ શકો.
તો મને નો દેતા.
મિત્રનો નંબર આપણે લખી દેવું. શું
ના ના, હું ભાઈ નથી બનાવતો.
બપોરો કરી લીધો બાકી?
બાકી હે ભાઈ.
હાલો બપોરો કરી લો, પછી જવા દઈએ પાછા દુકાને. તો મજાની પેટ પૂજા કરી લીધી છે અને હવે પાછો ટાઈમ થઈ ગયો છે દુકાન ભેગા થવાનો. આપણા મિત્ર તે બપોરો કરીને આવી ગયા છે. જર્સી છૂટી ગઈ છે, એને બંધાવવામાં મદદ કરે છે. આપણે પેલા આને ગોઠવી દઈ દઈએ. હાલે બસ, એ એક ખોલી હાટું છે. ક્યાં છે એ જર્સી? થામ જર્સી બેન છૂટી ગયા છે તો ભાગે છે બધી કોઈ. એટલું પૂનમબેન નો અને બીજા બધા મસ્ત મજાના નીણ બીણ ખાય અને ઝાડવાના છાંયે છે. જોકે આ છાંયાની જરૂર છે નહીં. વાહ મિત્ર વાહ, સજા આપી મિત્ર એ. અને હે ને આ બધા હાટું જો મસ્ત મજાની નીણ આવી ગઈ છે ગુવારની. ટ્રેક્ટર ભરીને, એક ટ્રેક્ટર ભરીને આવી ગયું છે અને એક ટ્રેક્ટર હજી પાછું આવે છે. કેમ કે ગુવાર ભાઈ આપણી પાસે બહુ ઝાઝો બધો છે. હાલો બાય બાય. હાલો મિત્ર સિને, અમારા મિત્ર ભાઈ સિને લઈ લે છે દાબા હાટું. બપોરના 3 વાગવા આવ્યા છે ને ભાઈ વરસાદી માહોલ મંડાણો છે. સોરી, આપણે ગુજરાતી સાહિત્યમાં થોડીક ભૂલ થઈ ગઈ છે. માહોલ જામ્યો છે એવું કહેવામાં આવે છે. અને આ માહોલમાં તમારા ભાઈને સાનો કોટો ખડી ગયો છે. આ સવારની ચા નથી મળી, એનું કારણ શું છે ખબર? આ સાની ભૂચી ભરવાનું ડબલું દઉં ને એ કાલનું ખાલી થઈ ગયું છે. હવે મોરસી જાજી તો નથી, થોડી છે. તો આજ સવારની ચા એક વખત બની નથી અને તમારા ભાઈને સાનો કોટો ખડી ગયો છે. તો આ સસ્તામાં એટલા સંપલ પહેરી અને હવે સાની ભૂચી લેવા જવું છે, કેમ કે સવારની ચા નથી મળે. પણ એક વસ્તુ ખાતા જવી, આમાં કંઈક છે, ચેક કરો ગાય, શું છે ખબર છે? This is સીણ્યા. આપણા મિત્ર હતા ને એને દાબેલા સીણાનો બિઝનેસ ચાલુ કર્યો હતો. તે જે સીણા દાબવાના બાકી રહેતા ને અહીં લેતા આવ્યા છે. એને આપણે આમ દાબવાના છે. મિત્ર રીલ નહીં જોવી, આને દબાવો બિચારાને.
ખાય જાય એટલે મોટું.
હા, વાંધો હે. એને એમ હોય કે અમે સસ્તામાં દાબેલા ચીણ્યા બનાવી, એમ નથી બનતા ભાઈ. મહેનત કરો ત્યારે ખબર પડે કેટલી વિહે હોવા થાય. હાલ તું હે ને આ ચૂલો બુલો બહાર કાઢી, હું હે ને સાની ભૂચી અને ઓલું શું કહેવાય મોરસ લેતો આવું, ચા પીવી.
હવે મને બુલેટ આવડે ગયો. હું
બુલેટ લઈને નથી જવાનું, તારો ભાઈ જવાનો હોય ઇકો લઈને. અમે હલકી માઈક આંગલી ચાય ન પીવી. ચાય તે ભાઈ લક્ઝરિયસ લેમ્બોર્ગિની લઈને જવાનું છે ભૂકી લેવા. કોક કોક છાંટા પડે છે એકચ્યુઅલી યાર. અને આપણું ઓલી ક્રેન રહી ને, જો ઝૂમ કર્યો, સફેદ ફૂલ દેખાય છે ને, ફૂલ આવી ગયા છે, જોઈ લો મસ્ત મજાના આપણા બગીચામાં. હવે છે ને હું ગાયે ઘા જઈ અને સાની ભૂચી અને મોરસ લેતો આવું ને, કા મિત્ર સાની તપેલીને એવું બધું બહાર કાઢે ને, પછી બનાવી મસ્ત મજાની ચા. અત્યારે આપણે સાની ભૂકી અને મોરસ લઈ અને પાછા દુકાને પ્રસ્થાન કરી ગયા, પ્રસ્થાનને પૂગી ગયા આવી. અને આ બાજુ છે ને તપેલીમાં દૂધ અને સાની ભૂકી નાખી અને સાને ઉકળવા મૂકી દીધી છે. ધીમા તાપે આપણે ઉકાળવાનું છે. તો એ મિશ્રણ ઉકળીને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે છે ને ભાઈ હવે એની માલ પર નાખવા માટેનો મસાલો તૈયાર કરવાનો છે ને, એ બધો સિક્રેટ મસાલો છે. એ હું તમને સિક્રેટ વસ્તુ જણાવવાનો છું, તમે કોઈને કહેતા નહીં, હળવું હળવું બોલજો, બરોબર? તું ન કહેતો કોઈને.
નો કહો પછી.
હા બસ એમ તારા બાપના હમસે કોણ કીધું તો, બરોબર? આપણે નાનપણમાં કેમ કહેતા એને ઘોડે હમ દેવા પડે.
નો કહો.
મસાલો છે ને તમે કોઈ જોતા નહીં, હું તમને દેખાડીશ. આમાં શું શું છે મસાલામાં ખબર છે? તો આ જાયફળ છે, આ ઝાડવાની છાલ છે, આ પોપૈયાની બી જેવા જાય એને એટલે તીખા કે, અને આ રવાયા રહ્યા ને એને લવિંગ કહેવામાં આવે છે.
તીખા.
આ ફૂલ જેવા રહ્યા ને એ. મસાલામાં આપણે શું શું નાખવાનું ખબર છે? જો આ બે દાણા રહ્યા ને એ આ નાખવાના છે, બીજા બે દાણા હોય તે આપણે એક જ તે, અને બે આ રવાયા એટલે કે આવડા લવિંગ નાખવાના છે, અને નનકું એવું ફોતરું આપણા ઝાડવાની સાલનું નાખવાનું છે એ આટલું, અને એક દાણો મસ્ત મજાની એલસી, એક નહીં બે નાખો, આપણા બાપનું જાય છે, મસ્ત સુગંધ આવશે. અને થોડુંક જાય એટલે આઈફળ ને જાયફળ, અને પછી છે ને જાય છે આ મસ્ત મજાનું લીલું લીલું આદુ, જેને કહેવામાં આવે છે જિંજર, જિંજર, જિંજર એવું કંઈક કહે છે, કોઈ વાંધો નહીં જે કહેતા હોય ચાલો. અને મિત્ર એ બધું ખાંડીને મિશ્રણ તૈયાર કરે ને ત્યાં સુધીમાં આપણે છે ને આની માલિપા બહુ યુનિક સ્ટાઇલથી મોરસ નાખી દેવી. મોરસનું છે ને આખું ડબલું ભરી વાળ્યું છે. મોરસ છે ને આપણે જો આમ કરીને આમ નાખવાની છે, ઓલો નથી આમ આમ નાખી એમ, પણ એ હું સ્ટાઇલ ભૂલી ગયો છું. એક દી કંઈક જોતો ને આમ નાખતા હતા, આમ ઢોળાય છે.
તું વેરા ભાઈ મોજી.
તો ભાવ જાય છે ને તો ગાયો દે, કોઈ વાંધો નહીં. આપણે મોરસ નાખી દીધી છે માપે માપે. ડબલાને પાછું ઢાંકી દેવી. ડબલામાં મોરસ રાખીએ એટલે શું છે કે ભેજ ન લાગે ને કીડિયું ન ચડે. અને એની મોબાઈલ પર મસ્ત મજાના ઉકાળા મીંડ્યા છે આવવા, ઉકાળા ને ઉભરા ઉભરા. અને મિત્ર આ બાજુ મસાલો ખાંડવા માંડ્યા છે. મિત્રને આપણે એને આ જ કામ કરાવવાનું છે જ્યાં સુધી MBBS નું ઓલું ન ઉઘડે ને, શું કહેવાય, વેકેશન MBBS ની કોલેજ નો ચાલુ થાય ને ત્યાં સુધી મિત્ર પાસે આ જ કામ આપણે કરાવવાનું છે. આજ પાછા અમારા દીદી હે ને દુકાને રમવા હાટું આવી ગયા છે.
ઓય પડે.
આ રિહાઈ ગયા છે શું?
કટે કે નાખી.
આ એમ જોવો તો મારે હોય તો રિહાઈ ગઈ છો? હે, મારે હોય તો રિહાઈ ગઈ છો?
ચામાં.
પેલા જય શ્રી કૃષ્ણ કરી દાલ બધાને. આમાં ખુશી દીદી રિહાઈ ગયા છે એટલે આજ કઈ બોલતા નથી. એટલે જીતી જાઓ ખુશી દીદી. કટી કરી નાખ તો પાછી એને કટી કરી નાખ, આપણે નથી બોલવું. રિહાઈ જા કે કટી, આવું નહીં બોલવું. રિહાઈ ગઈ છે કાઢે કા. હાલ મારે બોલ, મારે બોલ, મારે બોલવાનું છે. એ રામ રામ, જય શ્રી કૃષ્ણ કરી દે. અહીં જો,
જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ બધાને. આપણે ભીખા કાકા જ રિહાણી શું ને ખાલી
મારે રિહાણે છો હે.
રિહાઈ જા. જો રિહાઈ ગઈ છે, કેટલી કેટલી ડાય ડાય રિહાઈ ગઈ છે.
ફાને ફાને દેખાડો. આમ ઓલી ગાય આવે છે.
તો એમ નહીં બોલવી, બોલવું છે હવે.
ઓલી પાણી ભેગો.
લ્યો અમારે ખુશી દીદી તરત ફ્રી હોતી ગયા. ના 7:15 જેવો ટાઈમ થયો છે અને દુકાન એવું બધું વધાવી નાખ્યું છે. અને હવે ટાઈમ થઈ ગયો છે ઘર બાજુ ખસકાવવાનો. આપણા મિત્ર જો હવે બધી દુકાનોના શટરના તાવાને ઉડાઈ દીધું છે અને સાનું કાઉન્ટર જોયું ને એના તાવા દે છે. રેડી મિત્ર, મૂકી દો સાવી હાલો ત્યારે ઠેલા ને એવું બધું કરી વાળું છે રેડી.
કમ્પ્લીટ હવે.
અને આપણા મિત્રએ એનો બિઝનેસ હોય તે શું કહેવાય ભાઈ, આજ બપોર પછી થોડોક આગળ વધાર્યો છે, ઇન્ટરનેશનલ લેવલે જવાનું છે. જો એને આ દાબ્યા હતા અહીંયા એના હતા ને એ કાંઈક મેં ખાઈને દાબ્યા અને કંઈક આમ દાબ્યા અને હવે થાય એ હતા મારા બાપુની તો કેમ ના વ્યાજ હતા. અને હવે થોડુંક ટાઈમમાં ફેર નથી થઈ ગયું એવું લાગતું તને? કેમ કે હવા હાથ થયા ને કે અંધારું આજ ઝાઝું થઈ ગયું છે થોડુંક. હા તો ઓલક્યુથી મિત્રને બધું આપી દે. હું લાલ પીળી લાઈટ કરો મિત્ર ગાડીની માલિકોને, કઈ અંધારાનું કઈ હુજશે નહીં યાર. એકચ્યુઅલી હુજવું પડે.
હા, થઈ ગયા, હાલો.
મિત્ર અંદર શું કહેવાય દાબેલા સીણ્યા લઈને બેસી ગયા હે. આ લઈ લ્યો અમારો માલ સામાન.
એ કમો ભાઈ, પેલા બિઝનેસ.
પેલા બિઝનેસ ધંધે સે બડી કોઈ ચીજ નહીં હે. ઠેલો હોય તે લઈને મિત્ર એ આટલા સીણ્યા દાબ્યા હે આજ.
બે જાઓ.
એમાં શું કહેવાય આ જે દાબેલા સીણ્યા ગયા ને એમાં ઝાઝો ભાગ મારો હે, મેં દાબ્યા હે ઝાઝો.
એ મોટા જાજો એમ તો કેમ?
એટલે મિત્ર શું કહેવાય 60 ચાલે એમાં 60 મારા, 60 મારા, 60% મેં દાબ્યા હે.
60 શાળે, 60 શાળે. હા ભાઈ, 60 તારા.
આ તો કોઈને કહેવાય નહીં. હવે હે ને થઈ જવી ઘર બાજુ વેચતી ન.
જા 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 દે.
અને વરસાદમાં ભાઈ અમારી બાજુ હે ને આગાહી કરવા વાળા છે ને એને ભાઈ એક નમ્ર વિનંતી છે, અપીલ, હાથ જોડીને પગે લાવમાં હું કહેવાય લાંબો થઈને દંડવત કરીને કહું છું ભાઈ તમે હે ને જ્યાંની આગાહી દેવી હોય ત્યાંની દો, પણ અમારી આગાહી ભાઈ તમે ભલા થઈને ન દો. કેમ કે તમે બધા આગાહી દો ને અમે અહીંયા વાટે હોય હરામ બરોબર એક ટીપુ વરસાદ આવતો હોય તો આવું થાય છે યાર. આજ મેં કેવડી વાટે હતા કે આજ અમારે વરસાદ આમ થાય છે ને તેમ થાય છે ને આગાહીમાં શું છે કે શું કહેવાય એમ અતિવૃષ્ટિ થઈ જાય છે, પાળા તોડી નાખશે કા મિત્ર?
પાળા તોડ નાખશે. ફૂલ બાકા નીકી બોલો.
હરામ બરોબર આ રસ્તો રહ્યો ને એ પલ્યો હોય તમે જુઓ આમ થયો છે થોડોક ભીનો, બાકી એનથી વધારે એક છાંટો આવ્યો હોય તો. એટલે યાર આ બધું દિલમાં વાગે, એટલે આ વાગે ને એવો ધંધા તમે ન કરો યાર, હાથે કરીને વગાડવાના. હું માતાજી બાકી સુખી રાખે. હાથે આપણે દુકાને ચાલતા છે ને બધા, ત્યારે આપણે વરસાદને મેણા માર્યા હતા કે આવતો નથી, એનું રિએક્શનની એક્શન આવવાનું ચાલુ થયું છે. અત્યારે વરસાદે મંડાણ માંડ્યા છે અને આ બાજુ એક અત્યારે વીજ છે ને એ બાજુ વરસાદ વરસે છે અને વીજળી ને પવન ને બધું થાય છે. એની તમે વાત જ જવા દો. આપણે તો હજી શું કહેવાય અહીંયા જસ્ટ શરૂઆત થઈ છે, કોક કોક છાંટા ને એવું પડે છે. એના લીધે આજ આપણે મિટિંગનું જે સ્થળ છે ને એ રીતે ઇન્સ્ટન્ટ ફેરવવામાં આવ્યું છે. મિટિંગ છે ભાના ઓફિસ, તો મિટિંગના સ્થળ આપણે મૂકી ગયા છે. આ ખુરશી ભાંગી હતી
એટલે આમ આ સાઈડ બાંધ્યો.
બે બે મૂકી છે. જો એ જમાવટ છે હવે મિટિંગમાં તો ડાયરો જામી ગયો છે. ભીખા તું ફોન સેટો રાખજો ને કદો બટુક પછી ખબર છે બટુક ને બટુક ને બાલા તું તે નકર બટુક હું છે ખબર છે ને.
રામ મારો.
તો હાલો ભાઈ આજનો બ્લોગ છે ને યાર અહીંયા થાય છે પૂરો. મળશું કાલ સવારમાં નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ.